નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, જમ્મુ કાશ્મીરમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીરમાં મોટી દુર્ઘટના. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો જમ્મુ કાશ્મીરની કાશ્મીર ખીણમાં આવેલા ડાલ તળાવમાં મોટી દુર્ઘટના બની છે, જેમાં વાતાવરણમાં આવેલા પલટાના કારણે ભારે પવનના કારણે તળાવમાં એક શિકારા ડૂબી જવાની ઘટના બની હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે શિકારામાં પ્રવાસીઓ સવાર હતા જે ડૂબ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પ્રવાસીઓ બચાવવા માટે બૂમો પાડતા હતા. પાણીનું વહેણ વધતા ઘટના ઘટી હોવાનું અનુમાન છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ભારે પવનના કારણે કરંટ વધારે હોવાથી આ ઘટના બની હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.